Mahamaatya Chanakya, મયુર વ્યાસના અવાજમાં, લેખક ધૂમકેતુ. ભાગ એક. તક્ષશિલાની હવા. તક્ષશિલામાં અત્યારે બે મત પ્રવર્તતા હતા. વૃદ્ધ રાજવી આંભીરાજ પૌરવની પેઠે યવનરાજને મરણયુદ્ધ આપવામાં માનતો હતો. એણે યવનરાજના શિબિર પાસે થોડા વખત પહેલાં ડુંગરાઓમાં ગુપચુપ મુકામ કર્યો હતો અને ત્યાંથી ઘણી વાત જાણી લાવ્યો હતો. એલેક્ઝાન્ડર સિકંદર અલિક સુંદરનો જો બરાબર સામનો કરવામાં આવે તો એ કોઈ દેવનો દીકરો ન હતો કે ન હારે. એ તો વળી એવો હારે કે ગાંધાર, કંબોજ, પંચનંદ તરફ નજર નાખવાની ખોજ ભૂલી જાય. પણ યુવરાજ આંભીકુમારનો મત જુદો હતો. પિતા પુત્ર વચ્ચે આ બાબતમાં મતભેદ જાગ્યો હતો. વૃદ્ધ આંભીરાજ પૌરવની પેઠે અને બીજા અનેક પર્વતેશ્વરોની પેઠે પોતાના પ્રદેશની રણકીર્તિનો ધ્વજ ઊંચો રાખવા માટે ઉત્સુક બન્યો હતો. સિકંદરનો સામનો કરવા માટે એ તૈયાર હતો, પછી પરિણામ ભલે ગમે તે આવે. પોતાની નાનકડી સેનાને દોરી જવાનો, જીવનનો છેલ્લો છેલ્લો લહાવો લઈ લેવાનો એના મનમાં ઉત્સાહ જાગ્યો હતો. થોડા વખત પહેલાં એ પરદેશીઓને મળ્યો ત્યારથી જ તક્ષશિલાના નામને કાળી ટીલી લાગી ન જાય માટે એ રણમેદાન જગાવવાની તૈયારી કરી રહ્યો હતો. તક્ષશિલા પાસે નાનકડું પણ બળવાન સૈન્ય હતું. વિતસ્તા નદી પહોંચવાના પરદેશીઓના માર્ગને રૂંધીને વચ્ચે ઊભેલા અણનમ દુર્ગની કીર્તિ જેવી કીર્તિ એને વરવી હતી. એની એ અભિલાષા હતી. પણ યુવરાજ આંભીકુમારને એમાં પિતાની ટૂંકી દ્રષ્ટિની રાજનીતિ જણાતી હતી. અત્યારે માંડ માંડ મળી આવતી તકનો ઉપયોગ કરી લેવાની એની વૃત્તિ હતી. પિતાએ પુત્રને રાજની સત્તા સોંપી દીધી હતી. પોતે તક્ષશિલાની પાસે વાનપ્રસ્થ જીવન ગાળી રહ્યો હતો. કુલ સત્તા અને તમામ સેના આંભીકુમારને સોંપી દીધા હતા. અનેક પર્વતેશ્વરોના રણમેદાનની વાત સાંભળીને એને જૂના દિવસો સાંભળી આવ્યા અને તેથી પોતે આંભીકુમારને સામના માટે ને લડી લેવા તૈયાર થવાનું કહી રહ્યો હતો. વાનપ્રસ્થાવસ્થામાં પણ જૂનો ક્ષત્રિય સ્વભાવ આવી ખળભળી ઉઠ્યો હતો. પણ આંભીકુમારને એ વાત રૂચતી ન હતી. એનું લક્ષ્ય જુદું જ હતું.
વિતસ્તાને સામે પાર પડેલું પૌરવનું રાજ એનું હળહળતું દુશ્મન હતું. પૌરવરાજની મહત્વાકાંક્ષા જાણીતી હતી. એને ગાંધારથી શતદ્રુ સુધી એક મહાન રાજ્ય સ્થાપવું હતું. એમાં પોતાની આણ વર્તાવવી હતી. એમાં એને ચક્રવર્તી થવું હતું. અનેક પર્વતેશ્વરોએ સામનો ન કર્યો હોત તો તો એ ક્યારનો આંભીના પ્રદેશને પણ ગળી ગયો હોત અને તક્ષશિલાનો સ્વામી થઈ બેઠો હોત. અત્યારે પણ આંભીએ સાંભળ્યું હતું કે તે અભિસારના રાજવી સાથે મંત્રણા કરી રહ્યો હતો. અભિસાર રાજ પૌરવની મદદે જવાનો વિચાર કરતો હતો. એ બંને જો ભેગા થાય તો વહેલે મોડે તક્ષશિલાને ગળી જાય. સિંધુ વિતસ્તા કિનારે આવેલા નાનકડા અભિસાર રાજની ભૌગોલિક સ્થિતિ જ એવી હતી કે એ તક્ષશિલા ઉપર ગમે તે પળે ઘા મારી શકે અને તક્ષશિલા એને વળતો ઘા કરી ન શકે. અભિસાર રાજ પૌરવનો મિત્ર હતો. એ સિકંદરનો સામનો કરવા માટે પૌરવની મદદે દોડવા માંગતો હતો. આંભીકુમારે અભિસાર રાજને સંદેશો મોકલ્યો હતો. એના પ્રત્યુત્તરની રાહ જોવાતી હતી. અભિસાર રાજ પોતાને સાથ આપે એટલું જ આંભીને જોઈતું હતું. આમ થાય તો પૌરવની સત્તા તૂટે, એ એમના બધાના હિતની વાત હતી. આ યવનરાજને અકસ્માત એની સત્તા તોડવા માટે ઈશ્વરે જ મોકલ્યો હતો. એટલે સૌ ગુપચુપ એને
Sample complete. Ready to continue?